D N T V, a leading local news channel of Vadodara.
જાંબુઘોડા ખાતે હાલોલ વિધાનસભાના ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમારની વિશેષ ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા યોજાઈ હતી. આ યાત્રા જાંબુઘોડાના ત્રણ રસ્તા પાસેથી શરૂ કરવામાં આવી હતી. તિરંગા યાત્રામાં જિલ્લા ભાજપા મહામંત્રી મયંકકુમાર દેસાઈ, જાંબુઘોડા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, જાંબુઘોડા પોલીસ, વન્ય પ્રાણી વિભાગ તેમજ ભાજપના આગેવાનો, તાલુકાના અનેક સરપંચો, તાલુકા પંચાયતના સદસ્યો, વિદ્યાર્થીઓ તેમજ જાંબુઘોડાના નગરજનો હાથમાં તિરંગો લઈને તિરંગા યાત્રામાં જોડાયા હતા. આ યાત્રા જાંબુઘોડા નગરમાં ફરી જાંબુઘોડા મામલતદાર ઓફિસ ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં અમૃતકાળમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાના સંકલ્પ લોકોએ લીધા હતા.